ચાલ આપણે બે જઈએ.
એ નાઠો.
ઉભા રહેજો, ઉભા રહેજો બાબુભાઈ.
એવું છે.
બે હા ભાઈ યા.
તો આમ કરજો ને ભાઈ, દૂર આવતો.
લે વે રસ્તો બાબુ અંદર જો છે.
આકાશ રોપ લાય, ધીરે પર
રસવાલ રસવાલ જાય બાજુ જા.
લાઈને રોપ, આ લાઈને રોપ. તું આગળ તો હું
તું જેના ડોહામ.
તું બી બડકા છે, નાટવાલો છે. એ ઉભો રે.
એ બાજુ આ લે. હટ તો. એ બાબુભાઈ, આ બાજુ નાખી દેજો રસ્તો.
એ બાબુભાઈ, એ બાજુ બી ઉતરી જશે ને તો રોડ પર જ જશે, જગ્યા નહીં એટલે.
આયો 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 આયો, જાઓ.
આઈ જા, આઈ જા, આઈ જા. હાલો, આ બધા ખેંચો, બધા ખેંચો.
બે આઠી, બે આઠી, આઠી માર ને ઓળા.
ખેંચ દે, બડકા ખેંચ.
હટ. ઓળ ઓળા રસ્તો કામ કરે તું.
ખેંચ રસ્તો ખેંચ.
પકડાઈ, તું દૂર જા, ચાલ દૂર જા. દૂર જા.
ખેંચો.
ઉભો રહે, પકડી રાખ, પકડી રાખજે. કેવો ને ખેંચી જા હવે કાકા, દૂર જતો રે.
એ હટી જા.
બસ ઉભો રે, બસ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હલીશ નહીં, હલીશ નહીં, હલીશ નહીં, હલીશ નહીં.
ખેંચ રસ્તો ખેંચ.
હા હા, ટાઈટ જ છે,
ખેંચ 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 ખેંચ.
ટાઈટ જ છે બાબુભાઈ. રોક કાઢી રાખજો.
આવી ગયો, ચલો આવી ગયો. કોઈ બી પબ્લિક બૂમો ના મારે.
એ ભાઈ, દૂર જતા હવે દૂરથી વિડીયો ઝૂમ કર લો.
એ ઓ દાદા, અલે ખેંચો,
એ હટો દાદા.
એ દૂરથી વિડીયો ઝૂમ કર લો તમે તમારે.
સમજાતે સમજતે નહીં હો.
ભાઈ દોડ દોઢિયા.
બટકા તું અહીંયા જા, તું અહીંયા જા, આગળ રોપા તો બટકા જા દે, તું રોપડાઈ, તું રોપડાઈ જા. એ આગળ નાડું મગા, નાડું કોઈ નાડું છે?
હું જોઈએ.
નાળું નાળું.
એ કાઢેલું મારું.
નાઈટી નીકળી જાય.
નહીં નીકળે.
ખેંચ. ચાલ ચાલ, નાઈટી નાઈટી લાઈ.
બંધ કર્યું.
ને ને મોં ચાલો, વાંધો નહીં.
એ વિડીયો ઉતાર લેજે લા ભાઈ.
હા, ઉતારી દો, ઉતારી દો, ઉતારી દો, ઉતારી દો, આખો ઉતારી દો.
ઉપર ખેંચ ને.
એ જો યા અહીંયાથી રસ્તો રાઈટ કરે અહીંથી વે.
ટાઈટ કર.
તું ઢોર પાટી કરે શું કરે છે?
ખેંચો.
આ બાબુ તમારી બાજુ ખેંચો.
ખેંચ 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 ઉપર, ખેંચ ઉપર.
ખેંચો ખેંચો. હા.
વે ખેંચલા, ઢોર પાટી કરે શું કરે? ખેંચ.
પકડ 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 પકડાય છે, પકડાય છે, એ પકડાય છે.
રોપ તૂટી ગઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
બસ બસ બસ, દેખ.
એ નીકળી જશે દોડી પેલી એમાંથી. હા.
આગળ દોડું માં બીજું.
હું જોઈએ.
દોરડું દોરડું, રસ્તો બસ્તો હોય તો મંગાવો ને.
અહીંયા કઈ હસેલા કોઈની જોડે.
એ છોડતો ના, ઢીલું ના કરતો.
ના ના, એકદમ ટાઈટ જ છે.
બસ.
આગળ
ખેંચ. ખેંચો.
પકડાય છે, છોડતો.
ટાઈટ કર, ટાઈટ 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 રાખજે.
ટાઈટ કર તારી બાજુ.
આ બટકા ઉપર જા, આકાશ ઉપર જા, મેં ઉપર કુદરત ઉપર છે.
બે ટાઈટ કર બેટા.
આકાશ મેં ઉપર જઈશ.
તારું ટી શર્ટ આલુ મારી.
દોરી કે દોરી કે તારી?
હવે પેલો ઉપર મૂકવાનો કપડું આપો, કપડું ઉપર મૂકવાનો.
તારું ટી શર્ટ આલુ મારી.
કપડું આપી દો, કપડું, કાળું ટી શર્ટ આપી દો.
આકાશ, આ દોરી બનાવી છે, મેં કહું લે.
લે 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 જલ્દી લે.
આ તો હાથ પકડ વળી જો.
લે ભૈયા લે. લે ભૈયા.
બસ બસ, ચલો, થઈ ગયું, ચલો.
બે
બૂમો ના મારો.
બે ચોદે ને.
તું માજો લઈ જા, તું માજો લઈ જા.
જા જા જા, છોડ દે, જા.
મેં કુદરત તું ઉપર છે, ઉપર બેસી જશે.
પૂંછડા પર બેસી જજે.
હવે મોં ખુલ્લું છે. લાય દોરી લે.
તું પકડી રાખ ને તઈથી.
બસ, દોરી લઈ લો, બસ બસ બસ, પતી ગયો હવે.
મગન કઈ ગયો?
ગેટ ખોલો, જાઓ.
મગને ફોટો પાડે.
ગેટ ના ખોલતા.
હજુ હજુ अच्छी વીડિયો હજુ अच्छी.
ઓ ભાઈ, આ લઈ જશે, પૂંછડું વાગશે કોઈને તો પતી જશે અહીંયા. તો
લાડુ આઈ ગયો યાર.
પકડી રાખજો, છોડતો નહીં.
માલો મોટો હે ને.
સૌથી પહેલા મેં બંધ જો મેચ તો ભૂલાયા નહીં ને.
એવું. બાબો માર્કેટ.